તો વાત કરીએ ગીર સોમનાથની, તો શ્રાવણ માસના અંતિમ સોમવારને લઈને સોમનાથ મહાદેવ મંદિર ખાતે ભાવિકોની લાંબી કતારો જોવા મળી હતી અને સ્વાગત કક્ષાથી લઈ સ્વાગત કક્ષ છે ત્યાંથી લઈ સોમનાથ મંદિર પહોંચતા અંદાજે 2 કલાક જેટલો સમય કતારોમાં ઊભા રહેવું પડતું હોય છે. જોકે લાંબી કતારોમાં ઊભા રહેવા છતાં મહાદેવના દર્શન કરી ભાવિકોએ ધન્યતા અનુભવી હતી અને સાથે જ સોમવતી અમાસ બંનેને લઈને દૂર દૂરથી આવતા ભાવિકો પોતાને ભાગ્યશાળી માની રહ્યા છે, કારણ કે ગુજરાત સહિત દેશભરમાં શ્રાવણ માસ પૂર્ણ થવાને 15 દિવસ જેટલો સમય આવ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ આજે શ્રાવણ માસ પૂર્ણ થતા દર વર્ષથી આવતા જે ભાવિકો શિવમય બન્યા હતા. અને જ્યારે શ્રાવણ માસના અંતિમ સોમવારને વહેલી સવારથી જ બપોર સુધીમાં અંદાજે 35,000થી વધુ ભાવિકોએ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી.
જય સોમનાથ. પવિત્ર શ્રાવણ માસનો આ પાંચમો સોમવાર અને આજે આમ તો સોમવતી અમાસ બે ભાગમાં, એટલે સોમવાર અને મંગળવારે બે દિવસે અમાસનો ભાગ છે. ખાસ કરીને આજે વહેલી સવારે ભગવાન સોમનાથનું મંદિર યાત્રિકો માટે દર્શન માટે ખોલવામાં આવ્યું હતું અને સવારથી લઈને અત્યાર સુધીમાં લગભગ 35,000થી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો છે. ખાસ કરીને ભગવાનની જે પાલખી યાત્રા છે એમાં પણ મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા હતા. પૂજા પાઠમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા. અત્યાર સુધીમાં લગભગ 25એક ધજાઓની પૂજા થઈ અને ભગવાનના ધજા ચડી છે. એમાં પાંચમા સોમવારે માનવ મહેરામણ મોટી સંખ્યામાં સોમનાથજીના દર્શન માટે ઉમટ્યું છે.
મંદિરની 2થી 3 વખત મુલાકાતે આવી છું. સારું છે, મજા આવી દર્શન કરવાની.
ને અમે જ્યારે જ્યારે ભગવાન બોલાવે દર્શન કરવા ત્યારે આવીએ જ છીએ. અવશ્ય આ વખતે શ્રાવણ મહિનામાં છેલ્લા સોમવારે આવ્યા, ખૂબ અનુભૂતિ થઈ, આનંદ થયો અને અહીંયા ભગવાનની દયાથી સરસ રીતે દર્શન થયા. આરતીના સમયે અમે પહોંચી ગયા હતા, આરતીનો થોડો લાવો મળ્યો. બહાર પરિસરમાં બી સારી વ્યવસ્થા છે. સોમનાથ ટ્રસ્ટ તરફથી બહુ સારી સુંદર વ્યવસ્થા.